નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે તેવો મેસેજ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમને મળ્યા બાદ રેલવે પોલીસ અને આરપીએફ દ્વારા રાતે રેલવે સ્ટેશનના વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સદનસીબે કશું નહીં મળતા પોલીસે રાહતનો દમ લીધો હતો. વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમમાં એક શખ્સનો ફોન આવ્યો હતો અને ફોન કરનારે જણાવેલ કે વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે, હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું અને મારો મોબાઈલ નંબર આ છે તેમ કહી નંબર આપ્યો હતો. આજે શખ્સે બીજા નંબર પરથી ફરીથી ફોન કર્યો હતો. દરમિયાન વલસાડ પોલીસ દ્વારા તાત્કાલિક વડોદરા રેલવે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. આ સાથે જ રેલવે પોલીસ એલર્ટ થઈ ગઈ હતી. વડોદરા રેલવે પોલીસ તેમજ આરપીએફના અધિકારીઓ અને સ્ટાફના માણસો રેલવે સ્ટેશન પર બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડ સાથે ઉતરી આવ્યા હતા અને સ્ટેશનના ટ્રાફિક વિસ્તાર, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, પાર્સલ ઓફિસ તેમજ ટ્રેનો અને રેલવે સ્ટેશનની અવાવરૂ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન પોલીસ અને આરપીએફને કશું વાંધાજનક મળ્યું ન હતું. જો કે આ અંગે ધમકીભર્યો ફોન કરનાર અજાણ્યા શખ્સ સામે ગુનો દાખલ કરી તેની શોધખોળ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.